દીવ ના સાઉદવાડી ગ્રામ પંચાયત દ્વારા ગ્રામ સભાનું આયોજન થયું. વિવિધ સરકારી વિભાગના ઓફિસરો ઉપસ્થિત રહી લોકોના પ્રશ્ન સાંભળ્યા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના સાઉદવાડી ગ્રામ પંચાયત દ્વારા ભવ્ય ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાઉદવાડી ગ્રામ પંચાયતના 2024-25ના બજેટ વિશે, આગામી થનાર વિકાસ કાર્યો વિશે જાણકારી અપાઈ. આ ગ્રામસભામાં દરેક સરકારી વિભાગમાંથી ઓફિસરો તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રામજનોને લાગતા વળગતા વિભાગના પ્રશ્નોનું જલ્દીથી નિરાકરણ આવશે તેવું જણાવ્યું હતું. ત્યારબાદ દીવમાં ચાલી રહેલ વિવિધ સરકારી યોજનાઓ વિશે પણ વિસ્તૃત માહિતી અપાઈ હતી, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, મુદ્રા યોજના, પેન્શન યોજના જેવી અનેકવિધ યોજનાઓની માહિતી અપાઈ હતી. આ પ્રસંગે સરપંચ કાંતાબેન મેઘજી, જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા, ગ્રામ પંચાયત સભ્યો, વિવિધ કચેરીઓના ઓફિસરો, કર્મચારીઓ, ગ્રામજનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગ્રામસભાનું સંચાલન મંત્રી નરોત્તમ સોલંકી દ્વારા થયું હતું.
કે સાઉથવાડી ટાઉનમાં.
ડિસ્ટ્રિક્ટની અગ્રણીય બેંક તરીકે બધી બેંકો ઉપર.
પંચાયત, જેમાં પંચાયત એનાથી પણ ગરીબી નાબૂદી થાય.
એમને ઠરાવમાં લઈ લઈશું અને સરપંચ.
સર, 2 દી પહેલા પાણી આવતું હતું, બરાબર? પણ જે હાઈવે પર બને ને રસ્તો, તે લાઈન તૂટી ગયેલ છે. તો એમાં વૃદ્ધ બહેનો પણ છે, ડોહા છે, બધી છે, ચાલી નથી શકતા, બરાબર? ને રોડથી 100થી 150 મીટર અંદર છે પેલા ઘરો, ત્યાં કૂવો આપેલો ટેન્કર કરી કે, બરાબર? કે પાણી અંદર જાય, લાઈન તૂટી ગયેલ છે. મારું એમ કહેવાનું છે કે બીજી એક લાઈન છે, એની સાથે ડાયવર્ટ કરવામાં આવે.
વોટર સપ્લાયમાં આપણે અહીંના
અને એન્જિનિયર આપણા ગામના જ છે એટલા.
હવે સાઉથવાડીના પ્રશ્નો તો ઘણા બધા છે ભાઈ. જીમની પણ કંઈક વ્યવસ્થા સારી કરવામાં આવે, કારણ કે 6 પંચાયતો છે, એક જ જીમ છે. કારણ કે વણાકબારાના પણ યુવાનો આવે છે જીમ માટે. વણાકબારા જીમના જે સાધનો છે એમને એમને કટાય છે, તો એવી કોઈ વ્યવસ્થા કરવામાં આવે કે વણાકબારાના સાધનો આપણા જીમમાં મૂકવામાં આવે.
5 લાખ રૂપિયા પર આવતા, પણ હવે એ આપણા ઠરાવમાં લઈને મોકલાવાના. વર્ષે તો પેલા એમપી ફંડમાંથી પણ આવતા 5 લાખ રૂપિયા, પછી આપણા ગવર્મેન્ટમાંથી પણ આવતા, પણ હવે તો એ સ્કીમ આખી બંધ થઈ ગઈ. હવે તો લોકોના પૈસાથી પંચાયત ચાલે એવું જ છે, બીજું કંઈ નથી.
આવે આજથી જ સાંજથી. તો બીજી રિક્વેસ્ટ એ છે સર કે સર, વણાકબારાના જેટલા પણ જીમના ઇક્વિપમેન્ટ છે એ શિફ્ટ કરવામાં આવે, જેટલા પણ પોસિબલ હોય. જો કે જગ્યા ઓછી છે, પણ જેટલા પણ છે, જેમ કે એક્સ્ટ્રા ડમ્બલ્સ છે, કંઈ બીજો કંઈ ઇક્વિપમેન્ટ છે, એ શિફ્ટ કરવામાં આવે. તો બે જ રિક્વેસ્ટ છે સર. પહેલાં તો સર, જીમ ઓપન કરવામાં આવે, એ મેઇન રિક્વેસ્ટ છે. અને બીજું કે સર, રિપેર કામમાં સર લાદી છે, જે ટાઇલ્સ રાખેલ છે, જો કે જીમમાં ટાઇલ્સ નહીં ચાલે, કેમ કે વજન છે, એને છોડવામાં આવે તો જોરથી પડે તો ટાઇલ્સ તૂટવાની જ છે. તો એટલા માટે જે વણાકબારાની જીમમાં જે શું હતા, ફ્લોર હતા ને, તે રબરના હતા, તો એ રબર ફ્લોર પણ અહીં શિફ્ટ કરી શકીએ છીએ. તો સર, એ પણ અહીં લઈ લેવા જોઈએ. એટલી સર રિક્વેસ્ટ છે. તો સર, પ્લીઝ આજથી ટ્રાય કરજો કે આજે સાંજથી જીમ ઓપન થાય.
નીચે મૂકી દો ટાઇલ્સ તૂટે, એના માટે સર વળંગબાર આપણે પેલી રબરની ટાઇલ્સ હતી, તો એ સર એના પર મૂકેલો સર એક્યુમેનની એક પ્રોબ્લેમ ના થાય કે સર ટાઇલ્સ પણ ના તૂટે સર, બંને વસ્તુ એ થાય. ને સર હજી લગીન સર અમે હજી લગીન આટલી એપ્લિકેશન આપી ચૂક્યા છે કે સર કે અમારી સર હજી લગીન એક્યુમેન્ટ અહીંયા શિફ્ટ કરો. અમે ત્યારે પણ સર જીમ તૂટવાનું ત્યારે પણ સર અમે એમ સમજી લો સર 7-8 એપ્લિકેશન આપી ચૂક્યા છે, પણ અમને કાંઈ જીમ શિફ્ટ કરી આપ્યું. પછી સર અમારે ત્યાર પછી મૂકી સર અમારે દીવ જવું પડે છે. એક રૂમ લઈને સર પ્લીઝ જીમ શિફ્ટ કરાવો સર. કા બાકી સર આ જીમ છે એના એક્યુમેન્ટ અને સર વળંગબારના એક્યુમેન્ટ સર જોઈન કરીને એક જીમ માટે કોઈ પણ સર આખા વળંગબારા સાઉદવાડીમાં સર એક રૂમ તો એટલીસ્ટ મળી જ જાય સર. સર એ પ્લીઝ કરીને એ શિફ્ટ કરાવવાની કોશિશ કરો સર.
મારું નામ કાંતાબેન મેઘજી છે, સાઉદવાડી ગ્રામ પંચાયતની સરપંચ છું. આજે અમારે અહીં ગ્રામ સભાનું આયોજન હતો, તો બધી ક્રીમ વિશે પણ સમજાયું. ઘણા બધી ડિપાર્ટમેન્ટ પણ આવ્યા હતા. બધાને પાણી વિશે, પછી આંગણવાડી વિશે, કોઈ આયુષ્માન યોજના માટે બધીને સારી રીતે સમજાવ્યા ને બધીને સારું પણ લાગ્યું. આવા કામ જલ્દી જલ્દ થાય એવી અમારી માંગ છે.
મારું નામ કાનજીભાઈ ચારણિયા, હું સાઉદવાડી પંચાયતના સભ્ય તરીકે કામ કરું છું અને અમારે આજે ગ્રામ સભાનું આયોજન કરવામાં આવેલું. એમાં 9 થીમ્સ પર બજેટ પાસ કરવામાં આવ્યું અને એની જાણકારી આપવામાં આવી અને નવા નવા જે આયોજનો છે, બધા જે સ્ટાફ લોકો છે, બધાએ સારી રીતે ભાગ ભજવ્યો અને ગ્રામ લોકો પણ વધારે સંખ્યા, બહોળી સંખ્યામાં ભાગ લીધો. એ વખતે ગ્રામ સભાનું આયોજન સરસ રીતે થયું. એ વખતે ગ્રામ સભાનો હું આભાર માનું છું.